હજ કરવા માટે કે ઉમરા કરવા માટે જ્યારે આપણે જઈએ, સફા અને મરવા પહાડીના વચમાં હાજીઓને જે હજ કરવા આવ્યા હોય કે ઉમરા કરવા આવ્યા હોય એમને દોડવું પડે છે. તો કેમ દોડવું પડે છે? એટલે કે ત્યાં એક વખત હઝરતે હાજરા સલામુલ્લાહ અલેહા રોકાણા હતા અને આપના દીકરાને સૈયદના ઇસ્માઇલ અલૈહિસ્સલામને પાણીની પ્યાસ લાગી, તો મા હતા અને દીકરો પાણીથી પ્યાસો હોય તો મા પાણી તલાશ કરવા માટે સફા મરવા દોડતા હતા. સફા મરવાના વચમાં સફા મરવા દોડી દોડીને પાણી તલાશ કરતા હતા. સફા મરવા જ્યારે એ દોડતા હતા ને તો અલ્લાહ પાકને એમની એ અદા એટલી પસંદ આવી કે અલ્લાહ પાકે કીધું, હાજરા, હું તારાથી પણ ખુશ થયો અને તારી અદાથી પણ ખુશ થયો. હવે કયામત સુધી જેટલા મારા નેક બંદાઓ આ ઘરે આવશે, અહીંયા મક્કા શહેરમાં આવશે, એ બધાને એવી રીતના દોડવું પડશે જેવી રીતના આપ દોડ્યા છો. અને તાજુબ એ છે કે જ્યાં માં હાજરા ફાસ્ટ દોડ્યા હતા ત્યાં ફાસ્ટ દોડવું પડે અને જ્યાં એ સ્લો દોડ્યા હતા, ધીરે દોડ્યા હતા, ત્યાં ધીરે દોડવું પડે. અને કિતાબોની અંદર લખ્યું છે કે આપના દીકરા ઇસ્માઇલ અલૈહિસ્સલામ જે જગ્યા ઉપર સૂતા હતા ને, આપના પગની ઘર્ષણથી, એડી રગડવાથી ત્યાં પાણીનો એક ચશ્મો ફૂટી નીકળ્યો જેને ઝમઝમ કહેવામાં આવે છે.
બેશક બેશક. જી.
અને દુનિયાનો હર હાજી જ્યારે હજ કરીને પાછી ફરે ને તો એ ઝમઝમનું પવિત્ર પાણી પોતાના સાથે લઈ જાય છે અને જેટલો સમય ત્યાં રીએ એ પાણીને પીવે છે. અને એ પાણી મુસલમાનોના નજદીક સૌ પ્રથમ મુકદ્દસ પાણી ગણવામાં આવે છે.